હવામાં ને પટ્ટે પકડાવી દીધી છે. ફૂલજી નદી બાજુ જવા દે, કેમ કે ત્રણ ચાર દી ત્રણ ચાર દી એક ફેરે બદલાવવું પડે. કાલે તો આખો દી હેરાન કરતી હતી એટલે ચરતી નથી, આજ ચરશે બધી. સામે કાંઠે લઈ જાય ને એમાં શું ધરાય રહીએ, ડૂચો ફૂલ રહ્યો, ગારો બહુ હોય, વરસાદ હોય ને એટલે ના જવાય. અને ગુચી બુચી જાય ને તો ભેં ના જડે. તો આપણે છે ને જો ભેહું અહીંયા ચક્કર મરાવી ઘડીક, કેમ કે આમાં વહેલા થઈ પડે ખાઈ ભેહું. આ તો ખાણાટો જ આવે ભાઈ બંધ કા. બાકી જો આમાં ખડ ઉપર થઈ ગયું છે. ત્યાં હે ને માંડવીની ભૂકી ભરે આપણે પાન ફોતરી આવે ને એ છે. બાકી ભેહું જો આપણે હમણાં રખડે. રાજાને આજે પણ નથી છોડી એવા, કાલે છોડશું. જય માતા મિત્રો, કેમ છો? મજામાં? આપણે પણ મજામાં જ છે ને. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. બાકી આપણે આવે અહીંયા ભેહુંને ટર્ન મારશું પછી ઘડીક વાર. હું છે ઘડીક વાર આમાં ચક્કર મારી લઈએ ને તો પછી ઓલી બાજુ રખડે, નકર રખડે નહીં, ભાગદોડ કરે છે. તો આપણે જો ભેહું અડધી છે ને આ સાઈડ રખડે, અડધી આ સાઈડ વહી ગઈ, બધી ટપે ધીરે ધીરે ઓલી બાજુ. ને અડધી નદીમાં વહી ગઈ પાણી પીવાની, અડધી ચરે છે, અડધી પાણી બેહવા વહી ગઈ. બનીને ભાગવું ઘર બાજુ, જવા નથી દીધી. તો આપણે જો બેવાન બધી હાકી લીધી આ સાઈડ, ઘડીક વાર ચક્કર મારી આવી. મેં કીધું આલી બાજુ અહીંયા ચૈરી નહીં એટલે ભાગી ગઈ કે, કેમ કે અહીંયા માથે ચરતી નથી અત્યારે, કુવાડીઓ વધી ગયા એટલે ડૂચો થવા નથી દેતો. આ સાઈડ છે પણ મેં જવા ના દીધી, પછી મેં કીધું આ સાઈડ જવા દઈએ, આ સાઈડ ચક્કર મારી આવે. તો અત્યારે આપણે હે ને બેહોને હાકી લીધી છે, તો ધીરે ધીરે બધી જો આગળ ભાગી જાય, ચરવું નથી અત્યારે બધીને, ભાગ દોડ ભાગ દોડ કરે. અત્યારે બધી જો છૂટો છૂટ આવે છે. આ સાઈડ તો નદીમાં પાણી ફૂલ જાય છે ફૂલઝરમાં. અત્યારે આમને આમ જવા દેવું છે આગળ. અહીંયા જો પાણી બેહવું આવે તો બેસે, દસ પંદર મિનિટ બેહાડશું. એટલે આમાં કુવાડીઓ થઈ પડે, ઘટે નહીં એવો. આમ કુવાડીઓ હાઈટ પકડી ગયો એટલે ડૂચો ન થવા દઈએ. આની હાઈટ કેટલી થઈ ગઈ છે હવે આમાં જો ડૂચો ક્યાં છે, લીમડો એક છે, એ પણ એનો દુશ્મન થઈ. આમાં ક્યાં ડૂચો, પછી મોઢું નાખે ક્યાંથી, કડવું થઈ જાય એને ખબર, મોઢું નાખે જ નહીં. અહીંયા ધોરણ ઘડીક આપણે પાણી ઉતારશું આ સાઈડ નદીમાં, અહીંયા ખાડો હોય તો બેસી જાય ને કે અહીંયા હે ને મોટો તો પારો બાંધેલો હતો, છે એક નદી હતી જો આ વચમાં ડબ્બુ છે ને, એની ઓલી બાજુ નદી આવતી હતી. આ વખતે વાડીમાં ભરી નાખી મોરમ, તો કરી નાખ્યો રસ્તો ખાલી અહીંયા. કેમ કે જો આ હે ને પારાનો ભાગ આવતો હતો અહીંયાથી, આ બધો પારો આવી જતો હતો. પપૈડા બધું સાફ કરી ગયા, શું કરે બીજું. તો આવડે આ બધી ભેહું હે ને ધીરે ધીરે આવે. માંગો આપણે ઓલી બાજુ ચરે ને અડધી ભેહું આગળ આવી ગઈ. આપણે ઊભું રહેવું પડે, કેમ કે અહીંયા ને તાર ખાલી બાંધી દીધા છે, કાંટા નાખ્યા નહીં. અડધી કીડો એવો છે આવ, ત્યાં હિંગડા નાખવા જાય ઓલો ભીલડો, પછી માથે વાહે જઈને આમ મારવા જાય. આને હે ને ભાઈ ધીરી મુકાય નહીં, ત્યાં ખંજવાળવા જાવું તારમાં. તાણિયા બાંધ્યા એક તો માન માન. ને આવી લાકડી આપણે ચાલુ જ હોય હો. આ રાખી એટલા માટે જ હોય. આનું કામ શું હોય કે હું તો ચરત ને આપણે ચાલુ જ જવાનું ખાલી ભેગું ભેગું જરૂર આવી પડે ગમે તે. હવે જો બધી આવે. હવે અહીંયા પાણી ઉતરી, અડધી જો આપણે ભાગી ગઈ પાણીમાં. બીજું વાંધો નથી, એક ને ટાટીએ પહોંચી એમ નથી. પાંચ મિનિટ હાકીને જો હમણાં અમે કાંટે કાઢું હમણાં જો અધ વચારે જ પાછી આવવાની છે. આને હાકી લીધી આ સાઈડ. અલે આમણી આમણી તારે ખાવી લાગે હજી. હા હું બોલતા ના હોય કાંઈ એમ કે બેઉન મારતા જ નથી અમે. લાકડી રોગી રાખવાની જ નહીં, ના મારે તો પછી વધારે થાય. અમારે જાફરી તમને જરાક વધારે બગડી છે. મંગો આપણી આવી ગઈ હવે. જમના ક્યાં ગઈ? જમના જમના આવે પણ એ આગળ વહી ગઈ હવે. અને કોઈક ભેહું પાણી બેઠી છે, કોની હોય એકાદી છે, કાઢીએ કોની છે ખબર પડે. હા હે તો કોઈ લઈ જાય, નકર આપણે ભેહુંમાં રખડતી હશે. ગમે ગોતતો આવવાનો હશે, દૂધણી હશે તો ગોતી જાય, પાકડો હશે તો કોઈ નહીં આવે. ખબર છે અત્યારે કેવું તો સાચો છે કોણ. જો પાણી બેસી ગઈ છે એકલી છે, કેની હોય. સામે એક જ બેઠી છે, ખડેલી લાગે કા. અરે આ ને ભાગી એવી હે, બાકી ગમે કોકની આહે ચડી આવી છે. લગભગ સામે ભેહું હમણાં એક જાતી હતી ઘેરો, એનું જ છે. હા હા તો ગોતી જા, નહીં હવે બે મહિના પછી ગોતવા આવે તો આપણે પૈસા જ લેવાના હોય પછી વધારે, કેમ કે ખબર હતી ને છતાં ના આવ્યા. બાકી છેટે પહેલાંથી આવી હોય તો આપણે ગોત રાખી લે. ત્યાં ધીરે ધીરે હાલતી હતી આપણે પાણીમાં. તો ભેંસ છે કોકની ગાભણી છે લગભગ, કેમ કે આ બહુ દેખાતું નથી એટલે કા પાકડો છે લગભગ, તો પાકડા જેવું લાગે, દવા તો નથી દેતી, નબળી બહુ છે. ને ઓલી ભેં માહેરો એટલે નીકળી આવી આ સાઈડ. બાકી તો કેની હોય ખબર નહીં પડે કાંઈ. હા હા એ ગોતી લે, ના આવે તો ભલે પડી આપણે ભેગી, જડી જાય વાંધો નહીં, ના જડે એ ગોતવા આવશે. દવા દેતી હશે તો સાંજ સુધી ગોતી જશે, ફાઇનલ છે. દવા ના દેતી હોય, ગાભણી ના હોય તો ઘડીકમાં ગોતવા નહીં જડે, કેમ કે ગાભણ હોય તો હજી ગોતી જાય, ગાભણ નહીં હોય ને તો નહીં આવે ગોતવા. તો આપણે જે ભેહું હોય નીકળવા માંડી ધીરે ધીરે. પાડાને ખારો કરો ઓલી ભેં હામી એ ઓલી બાજુ ઓલી બાજુ જો, એ જોવે અહીંયા ધ્યાન રાખે. હમણાં આ સાઈડ બોલાવો ને તો હમણાં આવશે. હા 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 હલે કેવો કાતરે આ એમ કે આમથી આવે કોક છે, ખબર પડી ગઈ. ઓલી બાજુ જોતો નથી ને ઓલી બાજુ જોવે ને તો હમણાં જાય છે, ચેક કરે ખબર પડી જાય. હુર હુર જો ઓલી બાજુ જા લે, કેમ ઊભો રહી ગયો પણ જોતો જ નથી. હા હુર હુર જા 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 જા, ગમે હોય બાકી સીટ નાખો એટલે દોડીને આવવાનો છે. હુર જા, જાતો નથી ભેં બાજુ, બહાર નીકળવા દે પછી આવશે ને ભેં સાઈડ, પછી ચેક કરાવશું. તો પાડો જો આવી ગયો, આપણે ચેક કરે છે, લાગે છે એવું કંઈ ખબર નથી પડતી હજી. હા તો થઈ ગયા ને કંઈ ઊભી હવે ત્યાં ઊભી રહી જાય છે. નથી નકર ઉડે પાડો સીધો. આને એક નીકળવું નથી અત્યારે. તો આપણી છે ને ભેહું બેસી ગઈ છે પાણીમાં, તો આપણે જો ભેહું બધી ને તે પાણી બેસી ગઈ છે, ચરીને તો આવતી રહી કયું નહીં, કલાક એક પાણીમાં બેહાડી. હવે પાછી ગાડી ઘર બાજુ, કેમ કે બે વાગી ગયા એટલે હવે કાંઈ કે જવા દે ઘરે. આપણે પણ ભૂખ લાગી ગઈ ને, પાણીની તરસ લાગી ગઈ હતી, તો એમાં ફુલિયા પાસે પાણી પી લીધું હતું. અહીંયા તો ડોળું પડી ગયું એટલે પાણી પીવા એમ છે નહીં, આને એકે નીકળવું નથી અત્યારે. લાલચ દીધી તો બે ત્રણ આવી બારે, હવે બે ત્રણ રહી છે. આપણે જો ભેહું ઘરે હવે પહોંચાડી દીધી છે, જાય છે. ને સવારે આપણે આમાં ભેહું લઈને ગયા હતા ને ત્યાં કાંઈ હતું નહીં, આ ડૂચામાં દવા નથી મારી. અત્યારે બધી દવા મારી દીધી છે સુધી અમને રોડે રોડ, કેમ કે કોઈ માલ જોરથી ચરે નહીં અહીંયા. આ જો બાવળ આખો પીળો પડી ગયો. આવી હરામી જિંદગી ના હોય માણસની. જોઈ લે બધે આવો કે નકામી માણસ જોયો આપણે જોયો નથી હજી સુધી. લે આમાં બધે દવા છાંટી ગયો, એ ભોગવશે હવે એના કરમ આવે નહીં ને એટલે. અત્યારે સાંજે હે ને ભેવણ છોડીને એટલે વાંધો જો આ પડે, ઘરની બાજુમાં એટલે ભાગી જ જાય. આ ભાગી જાય, ઘરે જ ભાગવું આને, બાકી ભેહું ચરે હવે ધીરે ધીરે આગળ. તો આપણે જો ગાયો આ સાઈડ ચરે છે ને, બાકી ભેહું એનું આ પાણીમાં પડી ગઈ. તો અત્યારે જે બેઠી છે સામે, અત્યારે ઘડીક વાર ચરશે નહીં તે દી આસમાન પાછી ચરશે. અને રાધાને પણ આપણે લઈ લીધી છે, કેમ કે ઘરે માખી ખાઈ જતી હતી ને ભાઈ. અત્યારે હું કાલ કરતાં આજે વધારે મેળો થઈ ગયો. હવા લઈ જાવી હતી પણ પગ દુખતો હતો જરાક, જલાતો હતો આગળનો, જરાક હાલવાની તકલીફ પડતી હતી ને. અત્યારે મેળે થઈ ગયો છે, હવે ચરવા માંડી રેડી. બાકી જો હવે આપણે આ ભૂખ નથી લાગી ગઈ અત્યારે. હા, આપણે આગળ જાઉં ફૂલિયા બેહવાનું, કેમ કે અહીંયા નેટ નથી હાલતો વધારે. આટલા એરિયામાં અમારે નેટ ઓછું હાલે. જો સામે કાંઠે ઓલા ફૂલ જંગલમાં ઊભા હોય ને તો અહીંયા વધારે સ્પીડ દઈએ. વાંધો શું છે ને એ જ ખબર નથી પડતી. ભેહું જાઉં કે હું નીકળે તો ખબર પડે, ગાયું તો ક્યાંય જવાની નથી, આપણી ભેગી જ રખડવાની છે. એ પણ હમણાં આવતી રહે આ સાઈડ. આમાં જો પાણી અત્યારે ખાડામાં જાય, ઓલો ખાડો વધારે ભર્યો રહ્યો, પણ અહીંયા તૂટી ગયો ને હાવ પાણી નીકળી જાય છે. બધું પાણી હે ને અહીંયાથી જ આપણે નીકળી જાય. ફૂલીએ તો માથે કાંઈ આવે જ નહીં. જોઈ લ્યો, અહીંયા માથે પાણી બધું અહીંયાથી આવતું રહે.
આટલું પાણી જો તો એ બધું ધોવાઈ ધોવાઈ નીકળી ગઈ માટી, ફૂલ્યો ખાલી પડ્યો. આપણે જો ભેહું બધું એને પાણી બેસી ગઈ. અને સવારે જે એક ભેં આવી હતી ને બહારની, એ તો ભાઈ ભાઈ ઉમાંથી લઈ લીધી. કીધું કે ભાઈ અમારી જે ચડી એવી કાંઠે નદીમાં ભાગી એવી કે આ સાઈડ કે ભેહું સામે દેખાય ને કે એકલી ચરવા વહી જાય છે, ભેહુંમાં જાતી નથી કે. બાકી જો બધા અત્યારે મજા કરે નાવાની. અને ભાઈ દી હાથમાં પછી ચરવાનું કરશે, કેમ કે અત્યારે માખી બહુ પડે.